શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. વાસ્તવમાં રામલલ્લાનું જીવન બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, પરંતુ એક સપ્તાહ લાંબો કાર્યક્રમ હોવાથી સોળ જાન્યુઆરી શરૂ થઈ ગયો છે. ત્યારે દરેક દેશવાસી ઘરે બેઠા પ્રાણ પ્રતિષ્ઠા live નિહાળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તેનું ચાર કે વિડીયોની ગુણવત્તામાં ટેલિકાસ્ટ થશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ડીડી નેશનલ અને ડીડી ન્યૂઝ પર જીવંત પ્રસારણ કરવામાં આવશે. રામ મંદિરની સાથે સરયુ ઘાટ અને અન્ય સ્થળો પાસે રામની પૈડી જટાયુ પ્રતિમાનું પણ જીવંત પ્રસારણ કરવામાં આવશે. માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ અપૂર્વ ચંદ્રાએ કહ્યું છે કે ત્રેવીસ જાન્યુઆરીની વિશેષ આરતી અને સામાન્ય લોકો માટે મંદિરના ઉદ્ઘાટનનું પણ દૂરદર્શન પર જીવંત પ્રસારણ કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા માટે સમગ્ર અયોધ્યાને ભવ્ય રીતે શણગારવામાં આવી છે. કાર્યક્રમના સાક્ષી બનવા માટે અહીં લગભગ આઠ હજાર મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા છે. દરેક વ્યક્તિએ જોવા માંગે છે કે પીએમ નરેન્દ્ર મોદીની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શું થશે, કોણ આવી રહ્યું છે અને કેવી રીતે પૂજા કરવામાં આવશે, અને તે પણ અયોધ્યા પહોંચ્યા વિના. ત્યારે આ મુદ્દાને ધ્યાનમાં રાખીને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દૂરદર્શન જીવંત પ્રસારણની વ્યવસ્થા. કેન્દ્ર સરકારના માહિતી આપતા માધ્યમ પીઆઈબી અનુસાર બાવીસ જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના સાક્ષી બનવા માટે દૂરદર્શન ડીડી દ્વારા દેશના લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. હકીકતમાં સમગ્ર પ્રસારણ ડીડી દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના માટે અયોધ્યામાં રામ મંદિર અને તેની આસપાસ ચાળીસ કેમેરા લગાવવામાં આવશે. સમગ્ર ઇવેન્ટનું ચાર માંગ જીવંત પ્રસારણ કરવામાં આવશે. અન્ય ચેનલોને આપવામાં આવશે ફીડ. પીઆઈબીના જણાવ્યા અનુસાર દૂરદર્શન સિવાય પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું પ્રસારણ ખાનગી ચેનલો દ્વારા પણ કરવામાં આવશે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર કાર્યક્રમની ફીડ ન્યૂઝ એજન્સી એએનઆઈ સાથે પણ શેર કરવામાં આવશે. ભારત ઉપરાંત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યક્રમનું ટેલિકાસ્ટ જોવા માટે યુટ્યુબ લિંક તૈયાર કરવામાં આવી રહી છે.
તે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ પ્રસારિત કરવામાં આવશે. સમગ્ર કવરેજ જીવંત અને વિવિધ ભાષાઓમાં પ્રસારિત કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું ચાર કે ટેકનોલોજી દ્વારા ખૂબ જ સ્પષ્ટ અને સરસ જીવંત પ્રસારણ કરવામાં આવશે. યુટ્યુબ પર પ્રસારિત કરવામાં થશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પીઆઈબીના જણાવ્યા અનુસાર, ભારત સિવાય અન્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ કાર્યક્રમનું પ્રસારણ કરવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ માટે યુટ્યુબ લિંક તૈયાર કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તેનું પ્રસારણ કરવામાં આવશે. જય શ્રી રામ.